SURAT જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ કાઠોદરા ગામની SURAT જિલ્લા કોંગ્રેસ સમિતિએ મુલાકાત લીધી હતી. જો કે આ મુલાકાત દરમિયાન કાઠોદરા ગામમાં અનેક સમસ્યાઓ જોવા મળી હતી, જેમાં આ ગામને જોડતા કીમ કાઠોદરા ગાયકવાડ રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. તેમજ આજુબાજુમાં આવેલ જીઆઈડીસીના કેમિકલવાળા પાણી ગામમાં છોડવામાં આવે છે, જેને લઈ પર્યાવરણને ભારે નુકસાન થઈ રહ્યું છે. કેન્સર જેવી ગંભીર બીમારીઓનો ગ્રામજનો ભોગ બની રહ્યા છે. તેમ આ કેમિકલને લઈને ખેતીવાડીને પણ નુકસાન થઈ રહ્યું છે. ગ્રામજનોને ભારે ગંદકી સાથે રોગચાળો થવાનો ભય પણ સતાવી રહ્યો છે. તેમજ ગામમાં વરસાદી પાણીના નિકાલની પણ સમસ્યાઓ ઊભી થઈ છે, જેને લઈને વિદ્યાર્થીઓ સહિત નોકરિયાતો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે SURAT જિલ્લા કોંગ્રેસે ગામના આગેવાનો સહિત જવાબદાર તંત્રને પ્રશ્નોના નિકાલ માટે રજૂઆત કરી છે. તેમજ તેમના દ્વારા જણાવાયું છે કે જો આવનારા દિવસોમાં આ તમામ સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો જે તે જવાબદાર કચેરી ખાતે ધરણા કરાશે, તેમજ જરૂર પડીએ મહાઆંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે જોવું એ રહ્યું કે જવાબદાર તંત્ર દ્વારા સમસ્યાના ઉકેલ આવશે કે નહીં.
હાલ ઓલપાડ તાલુકાના કાઠોદરા ગામ ખાતે અમે લોક પ્રશ્ન માટે SURAT જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહરભાઈ પટેલ સાથે કાઠોદરા ગામની મુલાકાત લીધી હતી. આ કાઠોદરા ગામની જો વાત કરતો હોઉં તો આ એક ઐતિહાસિક ગામ છે. આ ઐતિહાસિક ગામ એ કે મહાત્મા ગાંધીની સાથે જે પડછાયાની જેમ રહેનારા કાનજીભાઈ દેસાઈનું આ ગામ છે. એની સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી અને મુંબઈ રાજ્યના મંત્રી તરીકે રહેલા એવા અને ગુજરાતની અંદર ખાસ કરીને ઉકાઈ ડેમના સ્થાપક એવા હિતેન્દ્રભાઈ દેસાઈનું આ ગામ છે અને સહકારી ક્ષેત્રના ભીષ્મ પિતામહ એવા પ્રમોદ કાકાનું આ ગામ છે. અને એ ગામ આજે અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે અને આ ઘેરાયેલા પ્રશ્નોને અનેક વખત રજૂઆતો પછી પણ કોઈ રીતે એને પૂર્ણ કરવામાં આવતા નથી. આ ગામ ન જણ્યાતી હાલતમાં અત્યારે જોવા મળે છે. અને અહીંયા જ્યારે અમે પંચાયતની અંદર આવી અને જ્યારે અનેક પ્રશ્નો જ્યારે સાંભળ્યા છે ત્યારે આજુબાજુની કેમિકલ ફેક્ટરીઓના કેમિકલના કારણે અહીંયા પાણીના સ્તર પણ દૂષિત થયા છે અને ગામના લોકો આ પાણીના કારણે અનેક બીમારીઓનો ભોગ પણ બની રહ્યા છે. સાથે સાથે આજુબાજુની ખેતરોની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ખરાબો જોવા મળે છે અને ઉતારા પણ ઓછા આવે છે.
હું પ્રમુખ SURAT જિલ્લા કોંગ્રેસ સમિતિ આજરોજ ઓલપાડ તાલુકા કોંગ્રેસ પરિવાર અને કાઠોદરા ગામજનો સાથે કાઠોદરા ગામની મુલાકાત લીધી છે. માર્ગ અને મકાન ખાતું જે વિકાસમાં સૌથી મોટી ભૂમિકા અદા કરતું હોય છે, પણ આ માર્ગ જોતા એવું લાગે છે આ ગાયકવાડ સ્ટેટનો માર્ગ જ્યાં બસો દોડતી હતી, આજે સ્કૂટર અને સાયકલ દોડવું પણ મુશ્કેલ છે.
આ માર્ગ અને મકાન ખાતું બનાવે ને 6 મહિનામાં તૂટી જાય એવા રસ્તા બને છે, એવા બ્રિજ બને છે. એનું જીવતું ઉદાહરણ છે દસ્તાન રેલવે ફાટક. મારી બાજુમાં સ્કૂલ આવેલી છે, 2000થી વધારે વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે. બાજુમાં જે ગટર ઉભરાય છે, ગંદુ પાણી છે, અહીંયા ઊભા પણ રહી શકાતું નથી. અને જ્યારે આ રસ્તાને વિકાસની વાત આવે ત્યારે માર્ગ અને મકાન ખાતું કોને છાવરે છે, કોને બચાવે છે? આ રસ્તા પહોળા કેમ નથી થતા? આ રસ્તા મજબૂત કેમ નથી થતા? આ લોકોનો પ્રશ્ન છે, આ વિકટ પ્રશ્ન છે. 2000 વિદ્યાર્થીઓનો નહીં, આ વિસ્તારના તમામ ગ્રામજનો, એ ખેડૂત હોય, એ ખેત મજૂરો હોય, એ નોકરિયાત હોય, જ્યારે કીમ સ્ટેશને જવું છે હાલાકી ભોગવે છે. ત્યારે આજે અમને આવેદનપત્ર આપ્યું, અમે હાકલ કરીએ છીએ કે માર્ગ અને મકાન ખાતું આવનારા થોડા દિવસોમાં, એક મહિનાની અંદર આનો સુખેડ ઉકેલ નહીં આવે તો આ વિસ્તારના તમામ ગ્રામજનો, વિદ્યાર્થીઓ, નોકરિયાતો એમની કચેરીને ઘેડો ગાલશે અને ધરણાનો કાર્યક્રમ કરશે. જય હિન્દ, જય કોંગ્રેસ.
Bureau report, RN News, Kim Kathodara.